સત્સંગનો મહિમા શું? ગુણાતીતાનંદ સ્વામી કહ્યું, નવરા બેઠા નથી, કરોડ કરોડ કામ કરીએ છીએ. આ સત્સંગનો મહિમા. આપણે આવ્યા છે, કથા સાંભળીએ છીએ, કરોડ કામ, કરોડ દુકાનો ચલાવો છો, તેનું ફળ બ્રહ્માંડનું રાજ મળે એટલું પુણ્ય થાય છે. એટલે કોઈ પણ આ સત્સંગની ક્રિયા, આ ઠાકોરજીની ક્રિયા, આ ડેકોરેશન કરો, સાફસૂફ કરો, બધાનું આટલું ફળ છે.
વંદે બ્રહ્મપુરાધિપં શ્રી સહજા નંદં ચ મૂલાક્ષરમ શ્રેયસ્કારણ સદ્ગુણૈકનિલયં શ્રીપ્રાગજીં ભાવત. બ્રહ્મોપાસનધારકં ગુરુહરિં યજ્ઞં તથા યોગિનં પ્રીત્યેવં પ્રમુખં મહંતમનિશં શ્રીજી સ્વરૂપં મુદા. Mahimano Mahima પ્રવચન માળામાં સૌને સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. હેપી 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 વચનામૃત દ્વિશતાબ્દી મહોત્સવ. હેપી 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 શ્રી પ્રમુખ સ્વામી મહારાજ શતાબ્દી મહોત્સવ. હેપી હેપી શ્રી વચનામૃત નિરૂપણ. ભગવાન સ્વામિનારાયણના વચનામૃતો વાંચ્યા પછી વચનામૃતમાં જે મહારાજે પોતે ઉપદેશ આપ્યો છે એનું શ્રવણ મનન ચિંતન કર્યા પછી આપણને ભગવાન સ્વામિનારાયણ કોણ હતા એનો મહિમા સમજાય. ભગવાન સ્વામિનારાયણની જીવન ભાવના કેવી હતી એ પણ ખ્યાલ આવે. ભગવાન સ્વામિનારાયણનો અભિપ્રાય, સિદ્ધાંત, રુચિ, રહસ્ય કેવા પ્રકારના છે એનો પણ વચનામૃત વાંચવાથી આપણને ખ્યાલ આવે. યદા યદા મુંચતિ વાક્ય બાણમ તદા તદા જાતિ કુલ પ્રમાણમ.
મનુષ્યની વાણી ઉપરથી એના કુળનો ખ્યાલ આવે, એની વિચારધારાનો ખ્યાલ આવે, એની જ્ઞાતિનો પણ ખ્યાલ આવે, એની આધ્યાત્મિકતાનો પણ ખ્યાલ આવે. કારિયાણી પ્રકરણના 10મા વચનામૃતમાં મહારાજ પોતે તપની રુચિ બતાવી રહ્યા છે કે જાણી જોઈને દેહનું દમન કરવું, ઇન્દ્રિયોનું દમન કરવું, તપશ્ચર્યા કરવી, તપે કરીને ભગવાનને રાજી કરવાની ભાવના રાખવી. એક જન્મ, બે જન્મ, હજાર જન્મ લેવા પડે તો લઈને પણ બદ્રિકાશ્રમમાં કે શ્વેતદ્વીપમાં જઈને તપ કરીને ભગવાનને રાજી કરવા છે. આવી પ્રકારનો વિચાર વિવેકી સાધુ અને વિવેકી સત્સંગીના હૈયામાં હંમેશા માટે રહ્યા કરતો હોય છે. સુખ દુઃખ આવે તેને ભગવાને આપેલું છે એમ માનીને સહન કરી લેવું. હરી ઈચ્છાએ જ્યારે આવ્યું છે ત્યારે એને ટાળવા માટેનો પ્રયત્ન ન કરે એને વિવેકી કહ્યો છે અને સાધુ કહ્યો છે. પ્રમુખ સ્વામી મહારાજની ઘણી માંદગી અને બીમારી રહી, એમને ઘણી બધી તકલીફો થતી હશે, દુખાવો થતો હશે, પણ ક્યારેય પ્રમુખ સ્વામી મહારાજે સામે ચાલીને કહ્યું નથી કે મને અહીંયા દુખે છે, મને અહીંયા તકલીફ છે. એક સંતે પૂછ્યું, સ્વામી એવું હોય તો કહી દેવાનું. ત્યારે પ્રમુખ સ્વામી મહારાજે કહ્યું કે જુઓ, હું તમને કહું એમાંથી કંઈ મારું દુઃખ ઓછું થવાનું નથી, અને ભગવાને આપ્યું છે, આ શરીર છે, દુઃખનું ઘર છે, રોગનું ઘર છે, અને એ ભોગવ્યા વિના છૂટકો પણ નથી. આવી પ્રકારની સમજણ તે વખતે પ્રમુખ સ્વામી મહારાજે પૂછેલા પ્રશ્નના જવાબમાં સાધુને કહ્યું હતું. મહારાજે આ વચનામૃતની અંદર કલ્યાણ માટેનું પરમ સાધન બતાવ્યું છે, ભગવાનને કર્તા હર્તા માનવા. તપની વાત કરે છે, પણ તપે કરીને કલ્યાણ નથી. તપ તો માત્ર ને માત્ર ભગવાન અને ગુરુ હરિને રાજી કરવા માટેનું સાધન છે. રાજી કરવાની ભાવના જો રાખવામાં ન આવે તો આપણું તપ, આપણી કોઈ પણ નાની મોટી સાધના તમોગુણી બની જાય, રજોગુણી બની જાય, મનગમતી બની જાય, મનધારી બની જાય. નિષ્કામ સાધના, નિષ્કામ તપશ્ચર્યા, નિષ્કામ કોઈ પણ આધ્યાત્મિક ક્રિયા એ ક્યારે બને કે જ્યારે હૈયામાં અને શરીરના રોમરોમની અંદર એક જ તમન્ના અને ઝંખના હોય કે મારે આ સાધના કરીને, તપ કરીને ભગવાનને, ગુરુહરિને રાજી કરવા છે, તો એ સાધના અને એ તપશ્ચર્યા નિષ્કામ સાધના છે, અક્ષરધામ આપવાવાળી છે. ભગવાનનું રાજીપો એના દ્વારા આપણને મળે. તપ કરવાનું કહ્યું, પરંતુ સાથે સાથે મહારાજે પરમ કલ્યાણ માટે ભગવાનને કર્તા હર્તા માનવા. એવી રીતે ભગવાનને વિશે જ એક કર્તાપણું સમજવું એ જ કલ્યાણનું પરમ કારણ છે, અને જે તપ કરવો તે તો ભગવાનની પ્રસન્નતાનું કારણ છે. મહારાજ આના ઉપર કેટલો ભાર આપે છે. આપણને સૌને ખ્યાલ છે, આપણે મંદિરે શાના માટે જઈએ છીએ? કલ્યાણ માટે. સેવા શાના માટે કરીએ છીએ? કલ્યાણ માટે. એકાદશી શાના માટે કરીએ છીએ? આજ્ઞાનું પાલન શાના માટે કરીએ છીએ? કલ્યાણ માટે. પણ મહારાજે કલ્યાણ માટેનો મુદ્દો આપણને આપ્યો છે કે જ્યાં સુધી તમારી ઉપાસના પરિપક્વ ન થાય, ભગવાનને વિશે આસ્તિકપણાનો ભાવ ન જાગે, ભગવાનની સત્તાનો, ભગવાનની શક્તિનો, ભગવાનના ઐશ્વર્ય પ્રતાપનો સ્વીકાર કરવામાં ન આવે, ત્યાં સુધી આપણું કલ્યાણ નથી અને ત્યાં સુધી આપણામાં આસ્તિક ભાવ આવ્યો પણ નથી. ભગવાનને જો કર્તા હર્તા ન માનીએ તો સમજી લો કે આપણે છુપા નાસ્તિક છીએ. કંઈ પણ બને, કંઈ પણ બને, ભગવાનની મરજીથી થયું છે, ભગવાનની ઈચ્છાથી થયું છે એમ સમજીને રાજી રહે. ગુણાતીતાનંદ સ્વામીએ પોતાની વાતોમાં લખ્યું કે ભગવાનની મોટાઈ જેના અંતરમાં સમજાણી હોય એને ગમે તેવા દેશકાળની અવળા થાય અને દેહમાં ગમે તેવો રોગ થઈ આવે તો પણ એમ સમજે કે ભગવાનની ઈચ્છા વગર સૂકું પાંદડું પણ હલવાને સમર્થ નથી, એમ સમજીને સુખી રહે. અને જો એમ ન સમજે તો એનો સત્સંગ ચૂંથાઈ જાય છે. સત્સંગમાં, સાધનામાં, ભક્તિમાં, સેવામાં આપણી અવિચળતા ક્યારે બની રહે, સ્થિરતા, ધીરતા, ગંભીરતા ક્યારે બની રહે કે જ્યારે આપણે ભગવાનને કર્તા હર્તા માનીએ ત્યારે, ભગવાનનો મહિમા સમજીને સત્સંગ, સેવા, ભક્તિ કરીએ ત્યારે. ઘણા ઘણાના સત્સંગ ચૂથાઈ જાય છે, સત્સંગમાંથી પાછા પડી જાય છે, કંઠી તોડી નાખે છે, મંદિરે આવતા બંધ થઈ જાય છે, તિલક ચાંદલો ભૂસી નાખે છે. એની પાછળનું કારણ કે એ વ્યક્તિના જીવનમાં કંઈ અઘટિત ઘટના ઘટી.
તો એને વિચાર થાય કે ભગવાને મારા માટે આવું કેમ કર્યું? ભગવાન દયાળુ નથી, ભગવાનને આટલી પણ કરુણા નહીં મારા ઉપર, મેં આટલું કર્યું છતાં પણ. એક ખાલી બકરી મરી જાય ને ભેંસ મરી જાય એની પાછળ કંઠી તોડી નાખે. આવું પ્રકારનું અજ્ઞાન હોય છે. જ્ઞાન માર્ગ શીખવો જરૂરી છે. જ્ઞાન માર્ગ એટલે કે ભગવાનને કર્તા હર્તા માનવા. જ્ઞાન માર્ગ એટલે કે ભગવાનને સર્વોપરી માનવા. જ્ઞાન માર્ગ એટલે કે ભગવાનને સદા સાકાર અને દિવ્ય માનવા. જ્ઞાન માર્ગ એટલે કે ભગવાનની તમામ તમામ ક્રિયાઓ દિવ્ય છે, અલૌકિક છે, નિર્ગુણ છે, માયા પરની છે અને અનંત અનંત જીવાત્માના કલ્યાણના માટે આ બધી ક્રિયાઓ મનુષ્ય લીલાઓ કરે છે. આવી પ્રકારનું સમજવામાં આવે તે જ્ઞાન. અને અક્ષરધામના અધિપતિ પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણ સહજાનંદ સ્વામી વર્તમાન સમયની અંદર પ્રમુખ સ્વામી મહારાજ અને મહંત સ્વામી મહારાજ દ્વારા આપણને પ્રગટ મળ્યા છે. આવું પ્રકારનું જ્ઞાન અને સમજણ, એનું નામ જ્ઞાન છે. આ જ્ઞાન માર્ગ શીખવો અને જ્યાં સુધી આ દ્રઢતા નહીં થાય ત્યાં સુધી આપણને હાલક દોલક થયા કરવાના છે. મનમાં શંકા કુશંકા થયા કરવાની, આપણી સાધનામાં સ્થિરતા નહીં આવે, અવિચળતા નહીં આવે, સાતત્ય નહીં આવે, નિરંતરપણે સાધનાની નહીં, નિરંતર સાધના નહીં થાય. એટલા માટે ભગવાનને કર્તા હર્તા માનો. આ મુદ્દો અતિ અગત્યનો છે. ભગવાનને કર્તા હર્તા નથી માનતા એનો અર્થ એ થયો કે આપણે ભગવાનની સત્તાનો, ભગવાનની શક્તિ સામર્થ્યનો વિચાર નથી કર્યો અને એનો મહિમા આપણને સમજાણો નથી, એટલા માટે આપણે બીજાને કર્તા હર્તા માનીએ છીએ. બીજાએ મને દુઃખ આપ્યું, બીજાએ મને આમ કર્યું, બીજાએ મને આમ કર્યું. આપણી રીતે દોષનો ટોપલો આપણે બીજા પર ઢોળી દઈએ છીએ. પણ કર્તા હર્તા ભગવાનને માનવાવાળો સંત અને સાધુ ભક્ત છે ક્યારેય પણ આવી પ્રકારનો વિચાર નથી કરતો. પ્રમુખ સ્વામી મહારાજના જીવનમાં કેટ કેટલા એવા પ્રસંગો બન્યા છતાં પણ ક્યારેય પણ એમણે એવો વિચાર નથી કર્યો કે ભગવાને આવું કેમ કર્યું. ભગવાન કર્તા હર્તા છે, જે કંઈ કરતા હશે તે સારા માટે કરતા હશે. એ પછી લંડનની જગ્યા લેવાની હોય, એના માટે કોર્ટ કચેરી થયા હોય ને લાખોની સંખ્યામાં હરિભક્તોની સહીઓ લીધી હોય અને એ એમાં હારી જઈએ તો પણ પ્રમુખ સ્વામી મહારાજે એક જ વિચાર રાખ્યો છે કે ભગવાન કરે તે સારા માટે. ભગવાનને આનાથી અતિ ઉત્તમ અને અતિ મોટી જગ્યા ઉપર મંદિર બનાવીને બિરાજમાન થવું હશે, એટલા માટે આપણને આ કેસમાં હાર મળી. ગાંધીનગરના અક્ષરધામની અંદર પણ એટેક થયો ત્યારે પણ એમના પેટનું પાણી નથી હલ્યું. ધૂન કરી છે, પ્રાર્થના કરી છે. મારનાર જે આતંકવાદી હતા એના પ્રત્યે અણગમો પણ પ્રમુખ સ્વામી મહારાજે નથી કર્યો. પ્રમુખ સ્વામી મહારાજનો વિચાર એ રહ્યો હતો કે હું સાધુ છું અને સાધુનો પરમ ધર્મ છે દરેકનું કલ્યાણ કરવું. મારે એને પણ તારે, દરેકને અક્ષરધામ આપે, દરેકનું ભલું કરે. મારો સાધુનો ધર્મ. કોઈ પણ વ્યક્તિ દુનિયામાં કે બ્રહ્માંડોની અંદર કોઈ પણ પ્રકારની અઘટિત ક્રિયા કરે તો એનું ફળ આપવાવાળા ભગવાન છે. ભગવાનનું કર્તવ્ય, ભગવાન જે કરવાના છે એ કાર્ય આપણે આપણા માથા ઉપર ન લેવું. એ ફળ ભગવાન આપશે. આપણે ભગવાન થવાની જરૂર નથી. આપણે એમના દાસ છીએ, સેવક છીએ, આવી પ્રકારની સમજણ એમની. બાકી ધારે તો ચપટી માત્રની અંદર આતંકવાદીઓનો ભૂક્કો બોલી જાય. તેમ છતાં પણ ભગવાનની સત્તા, ઐશ્વર્ય, પ્રતાપનો એ પોતે ઉપયોગ નથી કરતા. એ પોતે એમ જ માને છે કે ભગવાન કરતા હતા છે, ભગવાનને જે ગમશે તે પ્રમાણે કરશે. ભગવાન જે કરે તે ભલા માટે. મન તો શોક કરે છે શા માટે, ભગવાન કરે તે ભલા માટે. તમને ગમતું હોય તો દેજો કોઈ ધજાળું ધામ, અને તમને ગમતું હોય તો દેજો દાજા ઉપર ડામ. તમને ગમતું હોય તો દેજો, તમને ગમતું હોય તો દેજો કોઈ ધજાળું ધામ. તમને ગમતું હોય તો દેજો, તમને ગમતું હોય તો દેજો, તમને ગમતું હોય તો દેજો કોઈ ધજાળું ધામ. તમને ગમતું હોય તો દેજો પ્રભુ, તમને ગમતું હોય તો દેજો દાજાઓ પર ડામ. ધન ન જાણું, દ્રશ્ય ન જાણું, ધન ન જાણું, ધન ન જાણું, દ્રશ્ય ન જાણું માર્ગ કે મુકામ, સોંપી દીધી મનની મેં તો, સોંપી દીધી મનની મેં તો લાલને હાથ લગામ, તમને સોંપ્યું સગળું વાલા કઈ ન રાખ્યું કામ. હો તમને સોંપ્યું સગળું વાલા કઈ ન રાખ્યું કામ, તલને તુલસી લઈને મેં તો ઘોડો કર્યો ઘનશ્યામ. તમને ગમતું હોય તો દેજો કોઈ ધજાળું ધામ. ભગવાનની શરણાગતિ સ્વીકારી સાચા અર્થમાં ક્યારે કહેવાય કે એના રોમ રોમની અંદરથી એક જ સુરો નીકળે, ભગવાનને પ્રાર્થના કરવામાં આવે કે તમને ગમતું હોય તો ધજાળું ધામ અક્ષરધામની પ્રાપ્તિ કરાવજો. તમને ગમતું હોય તો દેજો કોઈ ધજાળું ધામ, અને તમને ગમતું હોય તો દેજો દાજા ઉપર ડામ. અમે દાજા હોઈએ એના ઉપર ડામ આપજો. દન ન જાણું દ્રશ્ય ન જાણું માર્ગ કે મુકામ, સોંપી દીધી મનની મેં તો લાલને હાથ લગામ, તમને સોંપ્યું સગળું વાલા કઈ ન રાખ્યું કામ, તલને તુલસી લઈને મેં તો ગોળું કર્યું ઘનશ્યામ. હે ઘનશ્યામ મહારાજ, મેં મારી પાસે તલ અને તુલસી રાખ્યા છે. તલ સમર્પણનું પ્રતીક છે અને તુલસી પવિત્રતાનું પ્રતીક છે. જે વ્યક્તિ પોતાના જીવનની અંદર પવિત્રતા રાખે અને સમર્પણતાનો ભાવ રાખે એ વ્યક્તિના જીવનમાં ચાહે દુઃખોના ડુંગરા તૂટે તો પણ ભગવાનને મૂકવાનું મન ન થાય. પોતાના આધ્યાત્મિક માર્ગની ભૂમિકામાંથી લેશ માત્ર ચલાયમાન ન થાય, કારણ કે ભગવાનને કર્તા હર્તા માને છે અને ભગવાનની શરણાગતિ સ્વીકારી છે. ભગવાનને કર્તા હર્તા માનો. જે કંઈ થાય, જે કંઈ થાય તે આપણા ભલા માટે થાય છે, આપણા રૂડા માટે થાય છે. એક્સિડન્ટ થયો હોય તો પણ એમ માનો કે શોડીનું દુઃખ આપણને ભગવાને આટલા નાના એક્સિડન્ટમાં કાંટાથી મટાડ્યું. ભગવાનના શરણમાં ગયો. ભગવાન ક્યારેય પણ, ક્યારેય પણ કોઈ પણ સંત કે ભક્તના શત્રુ નથી. ભગવાન તો પોતાના શત્રુના પણ શત્રુ નથી. જે વ્યક્તિ શત્રુ ભાવે ભજન કરતા હતા, શિશુપાલ, દંતવક્ર, કંસ, રાવણ, આ બધાનું પણ ભગવાન નારાયણે કલ્યાણ કર્યું છે.
શત્રુના વિશે પણ શત્રુભાવ એમને નથી, તો ભક્તના માટે શત્રુભાવ શા માટે હોય? એ દુઃખ આપે છે, શાના માટે આપે છે? એનું ભલું કરવા માટે. કરતા હરતા માનો અને એમાં જ આપણને અંતરમાં શાંતિ રહ્યા કરશે, એમાં જ આપણને સુખેથી ભજન થશે અને એમાં જ આપણને ભગવાનની વિશેની નિષ્ઠાની અંદર સ્થિરતા રહેશે. નહીં તો નિષ્ઠામાં હાલક ડોલક થઈ જશે. ભગવાન સ્વામિનારાયણને મૂક પડતા અને બીજી જગ્યાએ વળગી પડીશું. એટલા માટે મુક્તાનંદ સ્વામીએ પોતાના કીર્તનમાં પોતાની બહેનને જે ઉપદેશ આપ્યો છે સાંભળવા જેવો છે. સાંભળ બેની હરી રીજાની રીતડી, મોહન વરને માન સંગાથે વેરજો, મોહનને ગમવાને ઈચ્છો માનુની, ત્યાગો સર્વે જૂઠી મનની ટેકજો, પતિવ્રતાનો ધર્મ અચળ કરી પાળજો. ભગવાન પુરુષોત્તમ નારાયણ આપણા નાથ છે અને એના કારણે આપણે સનાથ છીએ. પતિવ્રતાનો ધર્મ અચળ કરી રાખજો. પતિવ્રતાની ભક્તિ આપણી સાચી ક્યારે કહેવાય કે જ્યારે ભગવાન પુરુષોત્તમ નારાયણ સહજાનંદ સ્વામી સિવાય બીજા કોઈને કરતા ન માનીએ અને એના સિવાય આપણે બીજા કોઈની ઉપાસના ન કરીએ, ત્યારે સમજવું કે આપણે સ્વામિનારાયણના ઉપાસક છીએ. મોહનને ગમવાને ઈચ્છો માનુની, ત્યાગો સર્વે જૂઠી મનની ટેકજો, પતિવ્રતાનો ધર્મ અચળ કરી પાળજો, હરિચરણે રહેજો, અબળા થઈ છેકજો. ભગવાનના ચરણની અંદર અબળા થઈને દાસના દાસ બનીને કિંકર બનીને સેવા ભક્તિ ઉપાસના કરજો તો ભગવાન તમારા ઉપર રાજી થશે. મહારાજે પતિવ્રતાનું એક વચનામૃત આખું લખ્યું છે, એનો જ્યારે ક્રમમાં આવશે ત્યારે નિરૂપણ એના ઉપર કરીશું. પણ આપણી અનન્ય ભાવની ભક્તિ ક્યારે બને? અનન્ય ભાવની ભક્તિને દ્રઢ બનાવવા માટે, અવિચળ બનાવવા માટે ભગવાન સહજાનંદ સ્વામીને કરતા હરતા માનવાની અતિશય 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 જરૂર છે. જો કરતા હરતા ન માનીએ તો આપણી વ્યભિચારિણીના જેવી ભક્તિ બની જાય અને આપણું મન ભગવાનને મૂકીને બીજી જગ્યાએ વળગે.
ભક્તિમાં સાતત્ય, પ્રેમમાં સાતત્ય, નિયમ ધર્મમાં સાતત્ય, એમની આજ્ઞા પાળવામાં આપણને સાતત્ય ક્યારે બની રહે કે જ્યારે ભગવાન કરતા હરતા છે એવું માનીએ ત્યારે. એટલા માટે મહારાજે કહ્યું, અહીંયા બોલ્ડ લેટરમાં લખ્યું છે કે ભગવાનને સર્વ કરતા હરતા માનવા એ જ કલ્યાણનું પરમ કારણ છે, અતિ ઉત્તમ શ્રેષ્ઠ કારણ છે, અનન્ય કારણ છે. આ મુદ્દાને પકડવાની જરૂર છે. એવું ન માનતા કે તમે કંઠી પહેરી એટલે કલ્યાણ સારું છે, સંસ્કાર થશે, થોડી ભગવાન રક્ષા પણ કરશે, તમારા થોડા સંકલ્પો પૂરા પણ કરશે, પણ કંઠીથી કલ્યાણ નથી અને તિલક ચાંદલાથી પણ કલ્યાણ નથી. અરે હું તો કહું ભગવા કપડાં પહેરી લો તો પણ કલ્યાણ નથી. કલ્યાણ તો ભગવા કપડાં પહેર્યા પછી પણ ભગવાનને કરતા હરતા માનો, સર્વોપરી માનો, સદા સાકાર માનો, નિર્ગુણ માનો, દિવ્ય માનો, માયા મુક્ત માનો અને ભગવાન પુરુષોત્તમ નારાયણને ગુરુ હરિ મહંત સ્વામી મહારાજ દ્વારા પ્રગટ માનો, ત્યાર પછી આપનું કલ્યાણ છે. આ મુદ્દાને સમજી લેવાની જરૂર છે, પકડવાની જરૂર છે, એના ઉપર ફોકસ આપવાની જરૂર છે. એમનું ધાર્યું થાય છે, એમની મરજી વગર કંઈ ચાલતું નથી, હાલતું નથી. મહારાજે પ્રથમના 27મા વચનામૃતમાં કહ્યું કે આવા જે સંત છે પંચવર્તમાનના શુરાપુરા છે, ભગવાનને કરતા હરતા માને છે, ભગવાન પુરુષોત્તમ નારાયણની સ્વામી સેવક ભાવે ભક્તિની ઉપાસના કરે છે, એની આંખમાં જોનારા ભગવાન છે, એના કાનમાં સાંભળવાવાળા ભગવાન છે, એની જબાનમાં બોલવાવાળા ભગવાન છે, એના પેડમાં ચાલવાવાળા ભગવાન છે. અને અનંત કોટી બ્રહ્માંડની અંદર કંઈ પણ કરવાની એ સમર્થ થાય છે. આવા સંતનું સામર્થ્ય છે, ભગવાન પ્રગટપણાનું સામર્થ્ય. એમની ઈચ્છાથી આ બધું ચાલે છે. મને મળ્યા એવા જે પ્રગટ પ્રમાણ પુરુષોત્તમ નારાયણ, એનું કર્યું સર્વે થાય છે. આવું જે સમજે તો સમજવું કે એનું ભજન સાચું છે, ભક્તિ સાચી છે, ભક્તપણું સાચું છે, ઉપાસના સાચી છે. ભગવાનને કરતા હરતા માનીએ, અતિશય દ્રઢપણે માનીએ અને એ ભૂમિકા સુધી આપણે સૌ પહોંચી શકીએ એવી મહારાજ અને સ્વામીના ચરણકમળમાં પ્રાર્થના કરીએ છીએ. મહિમાની વિશેષ વાતો આપણે આવતીકાલના પ્રવચનમાં આ જ વચનામૃતના માધ્યમથી સાંભળીશું. તમામ સંતોને, હરિભક્તોને, જે સંતો અને હરિભક્તો ભગવાન સ્વામિનારાયણને કરતા હરતા માને છે અને કરતા હરતાપણાની કલમની દ્રઢતા જેમણે સિદ્ધ કરી છે એવા તમામ સંતો, હરિભક્તો, નાના મોટા ભાઈ ભાઈને બધાને મારા સાષ્ટાંગ દંડવત પ્રણામ. જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.